ચોટીલા હાઈવે ઉપર ગેસના બાટલા ડાયવર્ઝન કરવાનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં રિલાયન્સ કંપનીના કોમર્શિયલ એલપીજીના 95 બાટલા ભરેલા આઈસર સહિત મુદ્દામાલ જપ્ત કરાયો છે. સ્થાનિક પોલીસના ચેકિંગ દરમિયાન ગેસના બાટલા ડાયવર્ટ કરવાનો મામલો સામે આવ્યો. પોલીસે 10.69 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી શરૂ કરી. તો ચોટીલાથી આ જાણકારી સામે આવી રહી છે અને ચોટીલાથી મોટા સમાચાર કહી શકાય છે જે અત્યારે મળી રહ્યા છે. ગેસ ભરેલા બાટલા જે આઈસર હતું તેને ઝડપી પાડવામાં આવ્યું છે અને મસ્ત મોટું કૌભાંડ જે સામે આવ્યું છે તેને લઈને તપાસ પણ ચાલી રહી છે અને પોલીસ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા, જેમાં રૂપિયા 10.69 લાખનો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કર્યો છે. ગેસ સિલિન્ડરની હેરાફેરીનો પર્દાફાશ થયો છે ચોટીલાની અંદર, જેમાં હાઈવે ઉપર ગેસના બાટલા ડાયવર્ઝન કરવાનું મસ્ત મોટું કૌભાંડ છે તે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે અને લાખોનો મુદ્દામાલ જપ્ત થયું છે, જેમાં કોમર્શિયલ એલપીજી બાટલા ભરેલ આઈસર સહિત મુદ્દામાલને પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. જેમાં એસડીએમ હર્ષદ મકવાણાના ચેકિંગ દરમિયાન આ મસ્ત મોટું કૌભાંડ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે અને આ તપાસમાં 95 ગેસના બાટલા ભરેલ આઈસર મળી આવ્યું. સંવાદદાતા જિગ્નેશ જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. જિગ્નેશ, ચોટીલાની અંદર આ જે ગેસ છે તેની હેરાફેરી કરતા હોવાનું એક મસ્ત મોટું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે અને મુદ્દામાલ પણ લાખો રૂપિયાનો જપ્ત થયો છે. શું છે જાણકારી?
જી, લગભગ ગઈકાલે રાતના ચોટીલા પ્રાંત અધિકારીએ 11-12 વાગ્યાના અરસામાં અચાનક જ હાઈવે ઉપર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. જે ચેકિંગ દરમિયાન એક આઈસર ગાડીને અટકાવી તેમાં તલાશી લેતા તેની અંદરથી રિલાયન્સ કંપનીના એલપીજી બાટલાઓ મળી આવ્યા હતા. જે બાટલા ખરેખર તો રાજકોટ નજીક આવેલ રિલાયન્સ કંપનીના પેલામાંથી મેટોડાથી ભરવામાં આવેલા અને ગોંડલ તાલુકાના રીબડા ખાતે લઈ જવાના હતા, પરંતુ તેની બદલે ચોટીલા હાઈવે ઉપર મળી આવતા ડ્રાઈવરની પૂછતાછ કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. ડ્રાઈવરના જણાવ્યા મુજબ આ બાટલા રીબડા લઈ જવાને બદલે તેઓ સુરેન્દ્રનગરના સાયલા ખાતે લઈ જઈ રહ્યા હતા. તેઓની પાસેથી મળી આવેલ કાગળ ઉપરથી સમગ્ર એલપીજીના બાટલાઓની અનધિકૃત રીતે જે કહેવાય ને કે ડાયવર્ઝન કરવામાં આવી રહ્યા હોવાનું કૌભાંડ પ્રાંત અધિકારીના ધ્યાને આવતા આ મુદ્દામાલ 10 લાખ ઉપરનો જપ્ત કર્યો છે અને હાલ ચોટીલા ખાતે મુકાવી અને તેના માલિક સામે ગુનો દાખલ કરી અને વધુ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જી જિગ્નેશ, આભાર.